નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઈન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ ગણિત વિષયનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન કરી રહ્યા છીએ. એમાં આપણે અગાઉ વિભાગ એ, બી અને સી જોઈ ગયા. આજે આપણે વિભાગ ડી જોઈએ. તો વિભાગ ડી ની અંદર મિત્રો 35 થી 39 સુધીના પ્રશ્નો હોય છે. દરેક પ્રશ્નના 4 ગુણ હોય છે. તો અહીંયા 35મો પ્રશ્ન જોઈએ કે નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. તો મિત્રો, અહીંયા ક્ષેત્રફળ પદની પદાવલી આપેલી છે. મિત્રો, ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, કે ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ વડે દર્શાવાય છે. મિત્રો, અહીં આ જે પદાવલી છે એના મિત્રો આપણે અવયવ પાડીશું અને અવયવ પાડતા આપણને જે આ પદાવલી છે એની સંભવિત લંબાઈ અને પહોળાઈ આપણને પ્રાપ્ત થશે. તો ચાલો જોઈએ આપણે કે પહેલી પદાવલી છે 25 એ વર્ગ ઓછા 35 એ પ્લસ 12. તો મિત્રો, આપણે આના અવયવ પાડવા છે. તો આપણને ખ્યાલ છે મિત્રો અહીંયા કે પ્રથમ પદ જે છે એ વર્ગ, એનો સહગુણક છે 25 અને અંતિમ પદ છે 12. તો 25 અને 12 છે. તો સરળતાથી અવયવ પાડવા માટે મિત્રો આપણે 5 ગુણ્યા 5, અહીંયા 4 તરી 12. તો અહીંયા આપણે મધ્યમ પદ 35 લાવવું છે, માઇનસ 35 છે, તો અહીંયા 5 ચોગુ 20 અને 5 તરી 15, તો 20 અને 15. તો અહીંયા 35 લાવવા છે, તો 35 બરાબર 20 વત્તા 15, પરંતુ મિત્રો માઇનસ છે તો આગળ માઇનસ ચિહ્ન મૂકીશું, એટલે કે માઇનસ 20 અને માઇનસ 15. ત્યારબાદ માઇનસ 15 અને ચલ એ છે એટલે કે માઇનસ 20 એ અને માઇનસ 15 એ, તેના બે ભાગ પડે છે. તો મિત્રો અહીંયા આપણે લખીશું 25 એનો વર્ગ ઓછા 20 એ ઓછા 15 એ વત્તા 12. ત્યારબાદ આપણે પ્રથમ બે પદોમાંથી સામાન્ય કાઢીશું. અહીંયા 25 છે અને 20 છે, તો એમાંથી 5 એ મિત્રો સામાન્ય નીકળે છે, તો 5 એ સામાન્ય કાઢીશું. તો 25માંથી 5 સામાન્ય નીકળે છે, તો પાયો પાયો 25, તો અહીંયા 5 એ ઓછા 4. ત્યારબાદ મિત્રો ત્રીજું પદ છે એનું ચિહ્ન માઇનસ છે, તો માઇનસ ચિહ્ન સામાન્ય કાઢીશું. 15 એટલે કે 5 તરી 15 અને 4 તરી 12, તો જેમાંથી આપણને 3 સામાન્ય નીકળે છે, તો 3, તો અહીંયા 5 એ ઓછા માઇનસ એટલે કે ઓછા 4 થશે. મિત્રો અહીંયા માઇનસ ચિહ્ન બહાર નીકળે છે એટલે કે અંદરનું ધન ચિહ્ન છે એ ઋણ ચિહ્નમાં ફેરવાય છે. તો એના બે અવયવ પડે છે 5 એ ઓછા 4 અને 5 એ ઓછા 3. તો માટે એની સંભવિત લંબાઈ અને પહોળાઈ 5a ઓછા 4 અને 5a ઓછા 3 થાય. તો આ રીતે મિત્રો આપણે આના અવયવ પાડી અને એના લંબાઈ અને પહોળાઈ મેળવી શકીએ છીએ. ત્યારબાદ સેકન્ડ પદાવલી છે મિત્રો, તો ક્ષેત્રફળ માટે 35 વાયનો વર્ગ વત્તા 13 વાય ઓછા 12 છે. તો અહીંયા મિત્રો આપણે પ્રથમ પદ 35 વાયનો વર્ગ છે, એટલે કે તેનો સહગુણક છે 35 અને અંતિમ પદ 12 છે. તો અહીંયા 35 તો 7 પચા 35, 12 છે તો 4 તરી 12, 7 ચોગુ 28 અને 5 તરી 15. તો 28માંથી મિત્રો 15 જાય છે તો કેટલા આવે છે? 13 આવે છે. અહીંયા 13 વાય લાવવાના છે, એટલે કે 28 વાય ઓછા 15 વાય, એટલે 28માંથી 15 જાય છે તો 13 વાય આપણને મળે છે. તો ચાલો જોઈએ આપણે કે 35 વાયનો વર્ગ વત્તા 13 વાય ઓછા 12, તો માટે 35 વાયનો વર્ગ વત્તા 28 વાય ઓછા 15 વાય ઓછા 12. પ્રથમ બે પદમાંથી આપણે મિત્રો 7 પચા 35 છે અને 7 ચોગુ 28 છે, એટલે કે અહીંયા 7 વાય સામાન્ય નીકળશે. 7 પચા 35 એટલે કે 5 વાય વત્તા 4. એ મિત્રો 5 તરી 15 અને 4 તરી 12, એટલે કે 3 સામાન્ય નીકળે છે. તો 5 તરી 15 અને 3 ચોગુ 12 એટલે કે વત્તા 4. તો બબ્બે પદોમાંથી હવે મિત્રો આપણે સામાન્ય કાઢ્યું. હવે 5 વાય વત્તા 4 અને 7 વાય ઓછા 3 એ એના બે અવયવ પડે છે. તો માટે સંભવિત લંબાઈ અને પહોળાઈ મિત્રો 5 વાય વત્તા 4 અને 7 વાય ઓછા 3 મળે છે. તો આ રીતે મિત્રો આપણે એના અવયવ પાડી અને એની લંબાઈ અને પહોળાઈ શોધી શકીએ છીએ. તો લગભગ દરેક વિદ્યાર્થી મિત્રોને આવડી ગયો છે. ત્યારબાદ મિત્રો આપણે 36મો દાખલો જોઈએ કે એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો મિત્રો અહીંયા આ રેખાખંડ એબી છે અને એના પર આ એડી અને બીસી એ એબી પરના લંબ આપેલા છે અને આકૃતિ મુજબ આપણે સાબિત કરવાનું છે કે સીડી છે એ એબી ને દુભાગે છે, એટલે કે સીડી એબી ને દુભાગે છે એવું આપણે સાબિત કરવાનું છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ કે એડી તથા બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે. મિત્રો, અહીંયા સમાન લંબ કયા છે? એટલે કે માટે એડી બરાબર બીસી થાય અને લંબ છે એટલા માટે ખૂણો, એટલે કે તથા ખૂણો OAD બરાબર ખૂણો OBC બરાબર 90 થાય. સમાન છે અને લંબ છે એટલે કે એડી બરાબર બીસી થશે તથા ખૂણો OAD અને OBC બંને 90 ના થશે મિત્રો. હવે બે ત્રિકોણોમાં જોઈએ આપણે કે ત્રિકોણ ADO અને ત્રિકોણ BCO માં આ બંને ત્રિકોણો લઈએ છીએ અને એમાં મિત્રો અહીંયા આપણને ખ્યાલ છે પક્ષમાં કે એડી બરાબર બીસી આપેલું છે તથા ખૂણો OAD બરાબર OBC, ખૂણો OBC જે કાટખૂણા છે, આ આપણે જાણીએ છીએ. તથા મિત્રો આપણને ખ્યાલ છે કે આ બંને અભિકોણ થાય, સામ સામેના ખૂણા છે ત્રિકોણમાં, તો ખૂણો AOD બરાબર ખૂણો AOD બરાબર BOC, ખૂણો BOC. તો આ મિત્રો શું બને છે? અભિકોણ બને છે અને અભિકોણો સમાન હોય છે, તો બંને અભિકોણ છે. તો માટે આ બંને ત્રિકોણો એટલે કે ત્રિકોણ ADO એકરૂપ ત્રિકોણ BCO થાય. તો મિત્રો અહીંયા આ બંને સામસામેના ખૂણા છે એટલે કે અભિકોણ છે, આ બંને કાટખૂણા છે એટલે ખુ ખુ અને આ બા, એટલે કે ખુ ખુ બા મુજબ બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણ થાય છે. તો બંને ત્રિકોણો એકરૂપ છે તો મિત્રો અહીંયા આ OA બરાબર OB થાય. CPCT નિયમ મુજબ OA બરાબર OB માટે મિત્રો અહીં AB તથા CD એ એકબીજાને ઓ બિંદુએ છેદે છે તથા OA બરાબર OB છે. અહીં AB અને CD એકબીજાને ઓ બિંદુમાં છેદે છે અને OA બરાબર OB છે, એનો મતલબ કે CD એ AB ને દુભાગે છે એમ કહી શકાય. તો મિત્રો, આ રીતે આપણે આ જે રાઇડર છે એને આપણે સાબિત કરી શકીએ. 37મો જોઈએ આપણે. ત્રિકોણની કોઈ પણ બે બાજુઓનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતા વધારે હોય છે. ત્રિકોણનો પ્રમેય 7.8 છે મિત્રો, બહુ સરળ પ્રમેય છે. ત્રિકોણની કોઈ પણ બે બાજુઓનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતા વધારે હોય છે, આપણે સાબિત કરવું છે. તો મિત્રો, અહીંયા પક્ષમાં ત્રિકોણ આપેલો છે, ત્રિકોણ ABC. તો ત્રિકોણ ABC આપેલ ત્રિકોણ છે. સાધ્યમાં મિત્રો આપણે બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતા અધિક છે, તો એબી વત્તા એસી, બે બાજુ એબી વત્તા AC greater than BC, AB વત્તા એસી ગ્રેટર ધેન બીસી. એ જ રીતે મિત્રો એસી વત્તા બીસી, એટલે કે એસી વત્તા બીસી ગ્રેટર ધેન એબી. અને એ જ રીતે મિત્રો અહીંયા બીસી વત્તા એબી, બીસી વત્તા એબી ગ્રેટર ધેન એસી. તો આપનું સાધ્ય છે, એટલે કે બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતા અધિક હોય છે. ત્યારબાદ મિત્રો આપણે સાબિતી જે સાબિત કરવાનું છે, સાબિતી. તો અહીંયા બીએ ને આપણે એ તરફ લંબાવતા અહીંયા બિંદુ ડી એવું મળે છે કે જેથી એડી બરાબર એસી થાય. તો બીએ ને બિંદુ એ તરફ લંબાવતા બિંદુ ડી એવું મળે કે જેથી એડી બરાબર એસી થાય. તો અહીંયા ડી બિંદુ એવું મળે છે મિત્રો કે એડી અને એસી બંને સમાન થાય છે. અહીંયા એડી અને એસી સમાન છે, એટલે કે સામ સામેની બાજુઓ સમાન છે, તો એના સામ સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. એટલે કે એડી બરાબર એસી હોવાથી ખૂણો એડીસી બરાબર ખૂણો એસીડી થાય, એટલે કે સામ સામેના ખૂણા પણ સમાન થાય, એટલે કે ખૂણો એડીસી બરાબર ખૂણો એસીડી થાય. હવે ખૂણો બીસીડી, મિત્રો ખૂણો બીસીડી કયા બે ખૂણાઓનો સરવાળો છે એ જોઈએ. તો ખૂણો એસીડી વત્તા ખૂણો એસીબી, આ બંનેનો સરવાળો છે, એટલે કે આસન્ન કોણ છે. એટલે કે ખૂણો બીસીડી એ કયા બે ખૂણાઓનો સરવાળો છે? તો આ બે ખૂણાઓ ખૂણો એસીડી અને ખૂણો એસીબી નો સરવાળો છે.
મિત્રો, અહીંયા ખૂણો BCD બરાબર અહીંયા ખૂણો ACD, ખૂણો ACD એની જગ્યાએ મિત્રો આપણે શું લખી શકીએ? ADC લખી શકીએ. તો ACD ની જગ્યાએ મિત્રો આપણે ADC મૂકીશું. તો ADC વત્તા ખૂણો ACB, એટલે કે ખૂણો BCD માં ADC વત્તા ખૂણો ACB, આવું આપણે લખી શકીએ છીએ. હવે ખૂણો આ BCD છે મિત્રો, એ આ બે ખૂણાના સરવાળા બરાબર છે, એટલે કે ખૂણો BCD એ કોના કરતા મોટો થાય? તો ખૂણો BCD એ ખૂણો ADC કરતા મોટો થાય. એટલે કે ખૂણો BCD છે એ ADC કરતા મોટો થાય. તો મિત્રો, ADC ને આપણે BDC પણ લખી શકીએ. તો ખૂણો BCD પણ લખી શકાય. એટલે કે ખૂણો BCD મોટો છે કોના કરતા? ખૂણો BCD મોટો છે કોના કરતા મિત્રો? તો ખૂણો BDC કરતા મોટો છે. BDC જે આપણે આખા ત્રિકોણમાં બંને ખૂણાઓ લખેલા છે. એટલે કે ત્રિકોણ BCD, આખા ત્રિકોણમાં જોઈએ તો ત્રિકોણ BCD માં ખૂણો BCD મોટો થાય કોના કરતા? BDC કરતા. એટલે કે BDC કરતા BCD ખૂણો મોટો થાય. હવે મિત્રો, ખૂણો BCD છે એનો સામેની બાજુ કઈ થાય મિત્રો? BCD, આ જે ખૂણો છે એની સામેની બાજુ BD થાય. એટલે કે અહીંયા આપણે BCD ખૂણો છે એની સામેની બાજુ BD થાય અને BDC તો આ ખૂણો છે તો એની સામેની બાજુ કઈ થશે મિત્રો? BC થશે. એટલે કે BD greater than BC થાય. હવે BD એ કઈ બે બાજુઓનો સરવાળો છે અથવા કોનો કોનો સરવાળો છે? તો BD એ AB plus AD નો સરવાળો કરીએ છીએ ત્યારે મિત્રો આપણને BD મળે છે. તો AB plus AD greater than BC થાય. હવે AB plus AD, મિત્રો અહીંયા આપણને ખબર છે કે AD અને AC બે સમાન છે, એટલે કે AB plus AD ની જગ્યાએ આપણે શું લખી શકીએ? AC લખી શકીએ. એટલે કે AB plus AC greater than BC. આ કયા મુજબ લખ્યું મિત્રો? તો અહીંયા ખબર છે, કારણ કે AD બરાબર AC છે, તો આ મુજબ આપણે લખી શકીએ. તો અહીંયા મિત્રો AB વત્તા AC greater than BC જે આપણે પહેલું છે પરિણામ સાબિત કર્યું, એ જ રીતે આ બે પરિણામ પણ આપણે સાબિત કરી શકીએ. એટલે કે એ જ રીતે AC plus BC greater than AB અને BC plus AB greater than AC સાબિત કરી શકાય. તો મિત્રો, બહુ સરળ પ્રમેય છે, લગભગ બધા વિદ્યાર્થી મિત્રોને આવડી ગયો હશે. 37માનો જે અથવાનો એક્ઝામ્પલ છે એ આપણે ગણીએ કે એબીસી અને ડીબીસી, એટલે કે એબીસી અને ડીબીસી એ સમાન પાયા, એટલે કે જે બીસી છે, જે લાલ રંગની બાજુ છે, એ બીસી પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. મિત્રો, એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે કે એબી અને એસી સમાન છે અને ત્રિકોણ બીડીસી પણ સમદ્વિબાજુ ત્રિકોણ છે કે જેમાં બીડી અને ડીસી બંને સમાન છે. તો મિત્રો, અહીંયા સાબિત કરવાનું છે મિત્રો આપણે એબીડી, એટલે કે ખૂણો એબીડી બરાબર ખૂણો એસીડી, જે આપણે સાબિત કરવાનું છે. તો ચાલો મિત્રો, જોઈએ આપણે કે અહીં કે ખૂણો એબીસી અને ખૂણો ડીબીસી આસન્ન કોણ છે. આ બંને આસન્ન કોણના ખૂણા છે, એટલે કે બંનેનો સરવાળો, એટલે કે ખૂણો એબીસી વત્તા ખૂણો ડીબીસી બરાબર આખો ખૂણો એબીડી થાય, એટલે કે એબીડી, જેને આપણે નંબર 1 આપીએ. એ જ રીતે મિત્રો, આપણે જમણી બાજુ કે ખૂણો એસીબી, ખૂણો એસીબી અને ખૂણો ડીસીબી આસન્ન કોણ છે. આસન્ન કોણ છે, તો માટે મિત્રો એમનો સરવાળો પણ એસીબી વત્તા ડીસીબી એ આખા ખૂણા એટલે કે એસીડી જેટલો થાય, જેને આપણે નંબર 2 આપીશું. હવે મિત્રો, ત્રિકોણ એબીસી, એબીસીમાં એબી અને એસી બે સમાન બાજુઓ છે. તો આપણે જાણીએ છીએ કે સમાન બાજુ હોય તો તેમના સામસામેના ખૂણા પણ સમાન હોય છે, એટલે કે ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી થાય. એ જ રીતે મિત્રો, ત્રિકોણ ડીબીસીમાં બીડી બરાબર ડીસી છે. તો બીડી અને ડીસી સમાન છે. તો મિત્રો, અહીંયા એ જ રીતે ખૂણો કયા કયા બે ખૂણા સમાન થશે? તો ડીબીસી, ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીસીબી થાય, ડીસીબી થાય.
તો મિત્રો, આ બે બાજુઓ સમાન છે, તો એના સામેના ખૂણા DBC અને DCB બંને સમાન થાય. હવે મિત્રો, આ બંનેનો સરવાળો એટલે કે ખૂણો ABC વત્તા ખૂણો DBC બરાબર શું લખી શકાય? ખૂણો ACB plus DCB લખી શકાય. મિત્રો, અહીંયા આપણે જાણીએ કે ABC અને DBC એ નંબર 1 મુજબ, એટલે ABC અને ખૂણો DBC એ નંબર 1 મુજબ કેટલો થાય છે? ABD બને છે. અને ACB વત્તા DCB કેટલો બને છે? ખૂણો ACD બને છે, ACD બને છે, પરિણામ 1 અને 2 મુજબ. તો આ રીતે મિત્રો, આપણે ખૂણો ABD બરાબર ખૂણો ACD સાબિત કરી શકીએ. મિત્રો, 38મો એક્ઝામ્પલ જોઈએ આપણે. ચક્રીય ચતુષ્કોણ ABCD ના વિકર્ણો, ચક્રીય ચતુષ્કોણ છે ABCD, એના વિકર્ણો એટલે કે AC અને BD છે એ ઈ બિંદુએ છેદે છે. જો DBC 70 એટલે કે DBC 70 છે અને BAC એટલે કે BAC એ 30 આપેલો હોય તો ખૂણો BCD શોધવાનો છે. BCD ખૂણો શોધવાનો છે. અને જો AB બરાબર AB અને BC સમાન હોય તો ECD શોધવાનો છે, એટલે કે AB અને BC સમાન હોય તો ECD એટલે ECD શોધવાનો છે મિત્રો. તો ચાલો સમજીએ આપણે બરાબર. તો અહીં મિત્રો, આપણે ખૂણો DBC જાણીએ છીએ, તો ખૂણો DBC અને ખૂણો DAC એ 10.9 પ્રમેય મુજબ એક જ વૃત્તખંડના ખૂણા બને છે. એટલે કયા બે ખૂણાઓ મિત્રો? તો અહીંયા DBC એટલે કે ખૂણો DBC બરાબર ખૂણો DAC, ખૂણો DAC પ્રમેય 10.9 મુજબ, અથવા એક જ વૃત્તખંડના ખૂણા, એક જ વૃત્તખંડના ખૂણા મિત્રો, એક જ વૃત્તખંડના ખૂણા સમાન હોય છે, એટલે કે DBC અને DAC બંને ખૂણા સમાન થાય. તો માટે ખૂણો DAC કેટલો થશે મિત્રો? DBC 70 છે તો DAC પણ 70 થાય, એટલે કે ખૂણો DAC એટલે આ ખૂણો આપણને 70 નો મળે છે. હવે મિત્રો, DAC આપણને 70 મળે છે, તો હવે BAD, ખૂણો BAD એ કયા બે ખૂણાઓનો સરવાળો થાય છે? તો ખૂણો BAD એ બરાબર BAC, ખૂણો BAC plus ખૂણો DAC.
આસન્ન કોણ છે, એટલે કે આ બંને ખૂણાઓનો સરવાળો થાય છે, એટલે કે 30 વત્તા 70 બરાબર 100 મળે છે. એટલે કે ખૂણો BAD આપણને 100 મળે છે. હા મિત્રો, BAD 100 મળ્યો તો અહીંયા આપણે BCD જે આપણે શોધવો છે. અને મિત્રો, ચતુષ્કોણ ABCD ચક્રીય ચતુષ્કોણ છે, એટલે કે સામ સામેના ખૂણા પૂરક છે અને એમનો સરવાળો 180 હોય છે. હવે ચક્રીય ચતુષ્કોણ ABCD છે, ABCD ચક્રીય ચતુષ્કોણ છે, તો માટે ખૂણો BAD વત્તા ખૂણો BCD એમનો સરવાળો કેટલો થશે મિત્રો? 180 થશે. હવે BAD કેટલો મળ્યો છે મિત્રો આપણને? તો BAD 100 મળ્યો છે, એટલે કે 100 વત્તા ખૂણો BCD બરાબર 180. તો આના પરથી મિત્રો આપણને ખૂણો BCD મળશે 180 ઓછા 100, એટલે કે માટે ખૂણો BCD કેટલો મળે છે મિત્રો? 80 મળે છે. એટલે કે ખૂણો BCD, એટલે આટલો ખૂણો છે એ આપણને મિત્રો 80 નો મળે છે. BCD ખૂણો 80 નો મળે છે. હવે મિત્રો આપણે એટલે કે BCD આપણને અહીંયા પ્રાપ્ત થાય છે. હવે AB બરાબર BC કહ્યું છે, તો ત્રિકોણ ABC માં આ AB અને BC આ બે બાજુઓ સમાન છે, એટલે કે ત્રિકોણ ABC માં AB બરાબર BC છે. હવે AB બરાબર BC છે તો સામસામેની બાજુઓ સરખી છે, તો સામસામેના ખૂણા પણ સરખા થાય, એટલે કે BAC બરાબર BCA થાય, ખૂણો BCA. તો મિત્રો અહીંયા BAC 30 છે તો બંને 30 થશે, એટલે કે ખૂણો BCA કેટલો થશે મિત્રો? 30 થશે. BCA 30 થાય. હવે મિત્રો આખો ખૂણો 80 નો છે અને BCA 30 છે, તો મિત્રો આપણને ACD મળી જાય. હવે કયા બે ખૂણાઓનો સરવાળો મિત્રો? તો BCA ખૂણો BCA વત્તા ACD ખૂણો ACD, આ બંનેનો સરવાળો એટલે કે ખૂણો BCD થાય, BCD થાય. અને BCD કેટલો છે મિત્રો? 80 છે, એટલે કે અને BCA કેટલો છે મિત્રો? તો BCA 30 મળ્યો છે, એટલે કે 30 વત્તા ACD જે આપણે શોધવાનો છે બરાબર BCD. કે BCD કેટલો છે મિત્રો અહીંયા? તો BCD આપણને 80 મળેલો છે, 80 છે, તો માટે ખૂણો ACD 80 ઓછા 30 એટલે કેટલો મળે છે? 50 મળે છે. ખૂણો ACD બરાબર 50.
એટલે કે ACD 50 મળે છે. પરંતુ મિત્રો, અહીંયા કયો ખૂણો શોધવાનો છે? ECD, એટલે કે ઈ બિંદુ એ એસી પર આવેલો છે, એટલે કે જેટલો ખૂણો ACD થાય છે એ જ ખૂણો ECD થાય છે. માટે ખૂણો ECD બરાબર 50 થાય. તો આ રીતે મિત્રો, આપણે બંને ખૂણા શોધી શકીએ છીએ. એટલે કે ખૂણો BCD આપણને મળે છે 80 અને ખૂણો ECD આપણને મળે છે 50. તો આ રીતે આપણે એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. 39મો દાખલો. એક શહેરમાં જીવન નિર્વાહ અંકનો અભ્યાસ કરવા માટે સાપ્તાહિક અવલોકનો નીચેના કોષ્ટકમાં આપેલા છે. જીવન નિર્વાહ અંક અહીંયા એના વર્ગો છે 140થી 150, 150થી 160, 160થી 170, 170થી 180, 180થી 190, 190થી 200 અને એની આવૃત્તિ આપેલી છે. મિત્રો, આપણે આ માહિતી માટે આવૃત્તિ બહુકોણ તૈયાર કરવાનો છે. મિત્રો, આવૃત્તિ બહુકોણમાં એક્સ અક્ષ ઉપર મિત્રો મધ્ય કિંમત અને વાય અક્ષ ઉપર આવૃત્તિ લેવાની હોય છે. મિત્રો, તો પહેલા આપણે એની મધ્ય કિંમત શોધવી. તો ચાલો આપણે એની મધ્ય કિંમત જોઈએ. હવે 140થી 150 વર્ગ છે, એમાં અધઃસીમા 140 છે અને ઉર્ધ્વ સીમા 150 છે. હવે મધ્ય કિંમત એટલે કે અધઃસીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2, એટલે કે 140 વત્તા 150 ભાગ્યા 2, એટલે કે 290 ભાગ્યા 2, એટલે 290 ભાગ્યા 2 એટલે કેટલા થાય છે મિત્રો? 145. આ રીતે મિત્રો, અધસીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2 કરવાથી આપણને એની મધ્ય કિંમત મળે છે. તો દરેક વર્ગની આપણે મધ્ય કિંમત આ રીતે શોધી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો, એમની વચ્ચે જે વર્ગ લંબાઈનો તફાવત 10 છે, તો 145 પછી વર્ગ લંબાઈનો તફાવત દરેક વર્ગની અંદર ઉમેરવામાં આવે તો પણ મિત્રો મધ્ય કિંમત આપણે સરળતાથી મળી શકે છે. તો આ રીતે જે મધ્ય કિંમત છે એને મિત્રો આપણે એક્સ અક્ષ ઉપર દર્શાવીશું અને જે આવૃત્તિ છે એ આવૃત્તિને મિત્રો આપણે વાય અક્ષ ઉપર, એટલે કે શિરોલંબ અક્ષ ઉપર આપણે દર્શાવીએ. ત્યારબાદ મિત્રો, અહીંયા મધ્ય કિંમત અને જે આવૃત્તિ છે એને આપણે બિંદુ વડે દર્શાવીશું અને આલેખમાં દરેક બિંદુઓ છે એનું આપણે જોડાણ કરીશું. તો આવૃત્તિ બહુકોણ માટે મિત્રો મધ્ય કિંમત 145 છે અને સામે એની આવૃત્તિ 5 છે, તો 145 સામે અહીંયા 5 આવૃત્તિ લેવાની છે. મિત્રો, વાય અક્ષ ઉપર આપણે દરેક એકમ દીઠ 2 દર્શાવેલા છે, એટલે એક એક એકમ દીઠ આપણે 2 સાપ્તાહિક અંકની સાપ્તાહિક સંખ્યા દર્શાવેલી છે. એટલે 135 એ આવૃત્તિ મિત્રો 5 છે, તો 145 આવૃત્તિ 5 દર્શાવી મિત્રો, એટલે કે 4 અને 5ની વચ્ચે 145 5, એને આપણે બી બિંદુ એવું નામ આપીશું. ત્યારબાદ 155 10, એટલે કે 155 આપણે મિત્રો અહીંયા 10 દર્શાવીશું, એને આપણે બિંદુ સી આપીશું. ત્યારબાદ 165 20, એટલે કે 165 અહીંયા મહત્તમ આવૃત્તિ જે 20 છે, તો 165 20 અહીંયા બિંદુ ડી નામ આપીશું. ત્યારબાદ 175 9 છે મિત્રો, તો 175 9 એટલે કે મિત્રો 8 અને 10ની વચ્ચે, એને આપણે બિંદુ ઈ નામ આપીશું. 185 છે 6 છે, તો 185 એ 6, તો અહીંયા 185 એ 6 દર્શાવીશું મિત્રો. અહીંયા બિંદુ એફ નામ આપીશું અને 195 એ 2 છે, તો 195 એ મિત્રો અહીંયા 2 દર્શાવીશું. ત્યારબાદ મિત્રો અહીંયા બિંદુનું નામ જી આપીશું મિત્રો. ત્યારબાદ એક વર્ગ આગળનો અને એક વર્ગ આપણે પાછળનો. તો અહીંયા 140 થી 150 ની આગળનો વર્ગ આવે છે 130 થી 140 અને એની મધ્ય કિંમત આવે છે 135, એટલે કે એક મધ્ય કિંમત આગળ દર્શાવીશું અને એક મધ્ય કિંમત એટલે કે 200 થી 210 સુધીની જે મધ્ય કિંમત છે આપણે પાછળ દર્શાવીશું મિત્રો. તો એની કિંમત આવે છે મિત્રો 205. તો એક મધ્ય કિંમત આગળ અને એક મધ્ય કિંમત આપણે પાછળ દર્શાવીશું. અને હવે મિત્રો આપણે આ જે બિંદુઓ છે એ દરેક બિંદુઓને એકબીજા સાથે જોડીશું. તો બી ને સી સાથે જોડીશું, સી ને ડી સાથે, ડી ને ઈ સાથે જોડીશું, ઈ ને એફ સાથે, એફ ને જી સાથે જોડીશું. અને ત્યારબાદ મિત્રો એક મધ્ય કિંમત જે આપણે આગળના વર્ગની દર્શાવેલી છે 135, એની સાથે આપણે જોડી દઈશું અને જેને એ નામ આપીશું. અને એક જે મધ્ય કિંમત આપણે પાછળના વર્ગની દર્શાવેલી છે અહીંયા આપણે જોડી દઈશું અને એને એચ નામ આપીશું. અને મિત્રો આ રીતે આવૃત્તિ બહુકોણ આપણે રચી શકીએ છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં જ્યારે આવૃત્તિ બહુકોણનો એક્ઝામ્પલ પૂછેલો હોય તો આ રીતે દોરી શકશો. અને મિત્રો ધોરણ 9ના આ જ પ્રકારના વીડિયો જોવા માટે અને ધોરણ 9ના તમામ ગણિત વિજ્ઞાનના ચેપ્ટરો જોવા માટે પ્રેક્ટિસ વર્ક તેમજ ગણિત વિજ્ઞાનનું તમામ મટીરિયલ્સ આ વિડીયોમાં તમારે ઉપલબ્ધ હશે. તો આ જ પ્રકારના વીડિયો જોવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, આ ચેનલને વધુને વધુ વિદ્યાર્થીઓને લાભ મળે તે માટે શેર કરશો અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરશો.